સૌથી મોટા ત્રણ સવાલ અત્યારે મારે પૂછવા છે અને આ ત્રણ સવાલોના જવાબમાં જ Rajkot ની Payal મેટર્નિટી હોસ્પિટલનું ભાવિ નક્કી થશે. ત્રણ સવાલ હું જે પૂછી રહ્યો છું એ ત્રણ સવાલના જવાબમાં જ Rajkot ની Payal મેટર્નિટી હોસ્પિટલનું ભવિષ્ય નક્કી થશે. સૌથી પહેલો સવાલ, જ્યારે એડમિન એટલે કે સંચાલક સ્વીકારે છે કે એમની હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ છે જે વાયરલ થયા છે, જે વેચાઈ રહ્યા છે, ડાર્ક નેટ પર વેચાઈ રહ્યા છે, જેમાં મહિલાઓની ગોપનીયતાનો ભંગ થઈ રહ્યો છે, મહિલાની આબરૂની નીલામી થઈ રહી છે, એ વિડીયો એમની હોસ્પિટલના છે એવું જ્યારે સંચાલક સ્વીકારે છે, તો પહેલો સવાલ કે પરીક્ષણ કક્ષમાં સીસીટીવી કેમેરા ક્યાંથી આવ્યા? ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ જેના અંતર્ગત જોગવાઈ છે કે તમે હોસ્પિટલની અંદર જ્યાં દર્દીનું પરીક્ષણ થવાનું હોય ત્યાં સીસીટીવી ના લગાવી શકો, જ્યાં મહિલા દર્દીનું પરીક્ષણ થવાનું હોય, એમના પ્રાઇવેટ પાર્ટની ચકાસણી થતી હોય તબીબ દ્વારા, ત્યાં ક્યાંય તમે સીસીટીવી કેમેરા ન લગાવી શકો. તો આ પાયલ મેટર્નિટી હોસ્પિટલે કયા નિયમોના આધારે જ્યાં પરીક્ષણ થાય ત્યાં કેમેરા લગાવ્યા હતા? પહેલો સવાલ. આ પહેલા સવાલનો જવાબ આ સંજય દેસાઈ જે હોસ્પિટલ સંચાલકના સભ્ય છે એ હમણાં કહી રહ્યા હતા કે હોસ્પિટલને બદનામ કરવાનું આ કાવતરું લાગે છે. સાહેબ, તમારા કાચા ચિઠ્ઠા ખુલી ગયા છે હવે, એટલે બદનામ કરવાનું કૃત્ય છે કે નહીં એ તપાસમાં બહાર આવશે, પણ તમે પહેલા આ સવાલનો જવાબ આપો. તમે હોસ્પિટલના વડા છો અથવા સંચાલક મંડળના સદસ્ય છો, ડિરેક્ટર છો, વોટેવર, તમને એટલી નથી ખબર કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જ્યાં મહિલા દર્દીની ચકાસણી કરવામાં આવતી હોય, એમને નિર્વસ્ત્ર કરવામાં આવતા હોય, ત્યાં સીસીટીવી કેમેરા ના લાગી શકે. જેમ કપડાં ચેન્જ કરવાનો જે ચેન્જિંગ રૂમ હોય ત્યાં સીસીટીવી ના લાગી શકે, એ પ્રમાણે નિયમ પ્રમાણે હોસ્પિટલનો એ કક્ષ કે જ્યાં નારીની ગોપનીયતાનો ભંગ થવાની સંભાવના હોય ત્યાં સીસીટીવી ના લાગી શકે, તો તમે કેમ લગાવ્યા? એનો સવાલનો જવાબ આપો પહેલા, તમે કેમ લગાવ્યા? બીજો સવાલ, જ્યારે તમે મીડિયા ત્યાં પહોંચે છે Rajkot ની પાયલ મેટર્નિટી હોસ્પિટલમાં જ્યારે પહોંચે છે ત્યારે તમે સ્વીકાર કરવા માટે તૈયાર બેઠા છો મીડિયાને જવાબ આપવા માટે કે હા, અમે સ્વીકારીએ છીએ કે આ અમારી હોસ્પિટલના હોઈ શકે છે, હેક થયા હોઈ શકે છે વગેરે વગેરે, સ્ક્રિપ્ટ બનાવી. પણ જ્યારે તમને ખબર પડે છે કે ગુનો થયો છે તમારી હોસ્પિટલના એક કક્ષમાં, તો એ ગુનાના પુરાવા તમે કેમ હટાવ્યા? અમે દેખાડ્યા છે સ્ક્રીન પર, આ સતત દેખાડી રહ્યા છીએ. સીસીટીવી કેમેરાનું માત્ર હોલ્ડર છે, ત્યાં સીસીટીવી કેમેરો ગાયબ છે. પાયલ મેટર્નિટી હોસ્પિટલના સંચાલકો, તમે સીસીટીવી કેમેરા કોને પૂછીને હટાવ્યા? કયા નિયમો અંતર્ગત હટાવ્યા?
શું તમારું કૌભાંડનો પર્દાફાશ થવાની તૈયારી હતી એટલે હટાવ્યા? કેમ કે પોલીસને તપાસ કરવાની છે. ક્રાઇમની અંદર જે મટીરિયલ વપરાયું છે, જે કેમેરો વપરાયો છે, એ હટાવવાની પરવાનગી તમને કોણે આપી? આ બીજા સવાલનો જવાબ આપો. અને ત્રીજો સવાલ, આ હોસ્પિટલના સંચાલક હમણાં કહી રહ્યા હતા કે એમને બદનામ કરવા માટેનું આ કૃત્ય હોઈ શકે છે. અરે, તમે આટલા બધા જાણકાર છો તો તમને મીડિયા જ્યારે એમ સવાલ પૂછે છે કે દર્દીને, અને ખાસ કરીને મહિલા દર્દીને લેબર રૂમમાં કેમેરો ન રાખી શકાય નિયમ મુજબ, સીસીટીવી કેમેરો, એવો સવાલ પૂછે છે તો તમે એમ કહો છો કે મને ખબર નથી, મારે જાણવું પડશે. તો ભાઈ, શેના હોસ્પિટલ ચલાવો છો? હોસ્પિટલના સંચાલક છો અને તમને ખબર નથી નિયમોની, તો તમે શેના હોસ્પિટલ ચલાવો છો? હાજીભાઈનો વંડો છે? તમે શેના હોસ્પિટલ ચલાવો છો ભાઈ, તમને આટલી ખબર નથી? એટલે આ ત્રણ સવાલ gujarat first આ ત્રણ સળગતા સવાલ પૂછે છે અને આ ત્રણ સળગતા સવાલોના જવાબમાં જ પાયલ મેટર્નિટી હોસ્પિટલનું તથ્ય સત્ય છુપાયેલું છે.